આજ કેવરાણો નથી.
જય હો.
આ સર્વ સંતોના સંગમાં રહીને આ પળ સાધવાની, એનું નામ પળ સાધી છે.
વાહ પ્રભુ વાહ.
કઈ હાવ હા કર્યા કાદઈ મેળ પડે એવો હમણાં ભાઈ પ્રભુએ ભજન ગાયું, દડી રમત પર સડી.
નથી.
આપણે સડી છે કે ના? આપણે વિચાર કરવા જોગ છે. દડી રમત રંગ પર સડી. રંગ એટલે દડી એટલે કોણ? પેલી તો ભક્તિ. ભક્તિના રંગમાં આપણે રંગણા સપના. ત્રિવેણીના સંગમાંથી જાર દડી નાભી કમળમાંથી ઉલટી દળી અને રુદા કમળમાં જઈને સડી. રુદો કમળ એટલે મારા રુદિયામાં રમતા રહી ગયા રામ.
જય ગુરુ. જય હો.
કઈ સંતો કઈ ગયા છે કે મારા રુદિયામાં રમતા રહી ગયા રામ. પણ આપણું રુદિયું મેલું છે કે ઉજળું છે એ વિચાર કરવાનો. આ પાછળની કડીની પ્રભુએ સાહેબે એક પ્રમાણ આલ્યું હતું કે તમે દયા ધર્મ ઝીલો અને કાળ ક્રોધને તજો. પણ આપણે ચેને સંગે સંગ આપણે વિચાર કરવાનો છે. દયા ધર્મ ઝીલવો હોય તો કાળ ક્રોધને તજવો પડશે. કેમ કે આપણામાં જે દિલની માલિકુરા બીજાને કોઈ નડવાનો કોઈ દગો પડ્યો છે, બીજાની માંથી કંઈક લૂંટી લેવું છે, બીજાનું પણું દેખવું જ છે, આ એ દિલ ચોખ્ખું નથી. તો દિલમાં આ જો ભક્તિ પ્રગટ થાય તો જ પછી કંઠ કમળમાં જાય.
જય હો.
કમળમાં શા માટે જાય? દિલ ચોખ્ખું થાય એટલે આ સંતોએ આપણા માટે જે પ્રસાદ મિલ્યો ને એ એના ઉલટની માલિકુરાથી વાણી ઉલટીને આપણે સારું કરીને પ્રસાદ મિલ્યો છે, તો એ કંઠ સવઈ ગવરાતો નથી. તો કંઠથી આપણા માટે જો આ પ્રસાદ મિલ્યો છે, આ પળ કેવી કેવરાય, આ પ્રસાદ કેવો કેવરાય? પોતે પોતાનો ગુણ સર્વ સંતોને આગળ રજૂ કર્યો છે કે અમે આવી રીતના જીવન જીવીને ગયા છે અને આવી રીતનું જ પરમાત્મા મળવાના. જો આ આરતીનો સમય શું છે, આ રીતે જ સંતોએ બધાએ કાર્ય કર્યું છે, એનું નામ આરતી છે. એકોરા પ્રસાદ કે આવી પળ તારી સાધવાની, પછી આરતી. આ આવી જ રીતે સંતોએ ભેગા મળી અને પરમાત્માને ભજીને પાર.
વાહ પ્રભુ વાહ. જય હો.
પછી કંઠ કમળમાંથી ઉલટી દડી અને મુખ કમળમાં સડી. મુખ કમળની માલિક રાજા દડી સડે ને તાર સત બોલાય, અસત બોલાય? જો અસત બોલો તો કઈ દડી સડી? હજી આપણે દડીના રંગમાં રંગાણા નથી. નકા એક એક વચન સત જ કાઢું, અસત ના કાઢું, અને આવી પ્રતિજ્ઞા આવે છે. તો અસત શું છે અને સત શું છે?
અસત એટલે જેટલું આ ઓંશે નજરે દેખાય ને એટલું બધું અસત છે. અસત કેવું હોય? એ તો પ્રગટ થાય અને નાશવંત થાય. સત હોય એ ત્રણ કાળમાં ન જાય. પેલું હોય, અત્યારે હોય ને પછી, એવું સ્વરૂપ છે. અને અસત શું છે? આ રૂપ અસત છે. રૂપ એટલે આ શરીર જે નજરે દેખાય રહ્યું ને એટલું રૂપ છે, અને ન દેખાય એ પોતાનો સ્વભાવ છે. હવે સ્વભાવ છે એ પોતાનો ગુણ છે. ગુણ તો કઈ દેખાતો તો કોક સંતોના શરણે જો એટલે ગુણ તો દેખાય, પણ નજરે આ નજરે ન દેખાય. નજરે દેખાય એટલું બધું રૂપ છે. તેમાં કીધું છે કે આ રૂપની માલિકોરા પોતાના સ્વરૂપને ખોળવાનું છે. જે સ્વરૂપ છે એ ત્રણ કાળમાં નાશ નથી અને રૂપ છે એ નાશ છે. એટલે અસત છોડી દેવું છે, દેહ દ્રષ્ટિ ટાળી દેવી છે અને આતમની દ્રષ્ટિ એને ધારવી છે. આતમ એટલે આની માલિકોરા જે બોલી રહ્યો છે, આ તનની માલિકોરા જે બોલી રહ્યો, તેણ લોકમાં તેજ તમારું, પાંચ તત્વમાં જોત ખડી, સારા શહેરમાં જે બોલી રહ્યો છે, સકળ હંસમાં જે બોલી રહ્યો છે, એ રામ ઘટો ઘટ પાંચ તત્વોમાં જોત ખડી અને ત્રણેય તત્વો, ભાઈ, ત્રણેય ગુણમાં તેજ છે જેનું છે. ત્રણેય ગુણ છે ને કેવરાય? સતો ગુણ, રજોગુણ ને તમો ગુણ જેને આધારે છે. આમ તો નામ રૂપ ને ગુણ કહેવાય. નામ રૂપ ને ગુણ જેને આધારે છે, એ નિરાધાર પરમાત્મા પોતે તમારા સ્વરૂપને મિલીને જરાય જુદો નથી. એવા બધા સંતો ઈ જ કે છે, શાસ્ત્રો ઈ કે, વેદો નેતિ નેતિ કે છે કે જે જીવાત્માને મેલીન પરમાત્મા જરાય જુદો રહેતો નથી.
જય હો.
જેમ હોનું બંગડીને મેલીન જરાય જુદું રહેતું નથી, માટી ઘડાને મેલીન જરાય જુદી રહેતી નથી, કમળને મેલી અને જેમ સુગંધ જુદી રહેતી નથી, એમ આ શરીરને મેલી અને આ બોલનારો જરાય જુદો રહેતો અમુક કાલિદાસે મહારાજે એક વાણી ગાઈ છે, ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા, અરૂપ ખેલે છે રૂપની મય, પણ મનનો મેલ મેલીને માર્ગ ચાલીએ.
નથી. વાહ પ્રભુ.
આ તો સુરા પૂરા ન છે કામ. કોઈ સુરો પૂરો હશે એને આવો વિચાર આવશે કે આ મનની માલિકુરા મેલ રાશી અને મો મારી આ મૂડી ગુમાવું તો ફરે જો કાં માનીશ તો આ છેલ્લો અવસર મળ્યો, નકા પેલો મરશે તો ફરી 84માં જવાનો વારો આવવાનો. આવો કોક સજણ માણસ હોય એ જ આ કામ કરી શકે.
વાહ પ્રભુ. વાહ.
આ મૂડી સાર્થક કોઈક સજણ માણસ હોય એ જ કરી શકે, બીજાનું કામ. એટલે આપણે વિચાર કર્યા જોગ છે કે આપણે જો મનુષ્ય તન એક દુર્લભ છે, જેને દેવોને દુર્લભ છે એવું આ મનુષ્ય તન છે. વેદોની માલિકુરા એટલી વાત કરી છે કે બડો ભાગ મનુષ્ય તન પાવા.
વાહ પ્રભુ વાહ.
અને એથી મહાન બડો ભાગ હોય તો જેને સંતોનો સંગમાં સમાવો. આ મનુષ્ય તન પાયા હાટે કઈ મહાન નથી, જેમ કે મનુષ્ય તો એક શરીર ધારણ કર્યું છે પણ લક્ષણ પશુ ના રહી જાય. પણ જો આવા સંતોના સંગમાં જાય તો એને પૂરેપૂરો મનુષ્ય બનાવે. એટલે આની માલિકોરા કોણ બોલે છે એને જે ઓળખે એનો ફેરો સફળ છે. બાકી શરીરને હું કેવું આ એક વાજબી વાત નથી. ચમ નથી કે એ અસત્ય છે. શરીર છે ને એ અસત્ય છે ને નાશવંત છે. જે પ્રગટ જે થયું છે એ લય થવાનું, પણ કેને આધારે છે કે જેને પૂર્વના ભાગને.